હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બટાકા વડા બનાવીશું, એકદમ ટેસ્ટી. મેં અહીંયા થોડા બટાકા બાફીને લીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને થોડો ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને એક ચમચી ખાંડ એડ કરી દેવાની છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે, તીખું ખાતા હોય એ પ્રમાણે, અને થોડા ધાણા એડ કરી દેવાના છે અને થોડું અડધું લીંબુ એડ કરી દેવાનું છે, એટલે ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આવી રીતે માવો બનાવી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો. હવે રેડી થઈ ગયો છે. હવે એના નાના નાના બોલ્સ બનાવી દઈશું. આવી રીતે નાના નાના બોલ્સ બનાવવાના છે. બધા જ આવી રીતે બનાવી દેવાના છે. હવે બધા જ બોલ્સ બની ગયા છે. હવે આપણે બટાકા વડાનું ખીરું બનાવીશું. 1 કપ ચણાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે અને થોડું પાણી લેવાનું છે. ધીરે ધીરે આવી રીતે થોડું થોડું પાણી લેવાનું છે. હવે બરાબર મિક્સ કરી દેવાનું છે, લોટ બાંધી દેવાનો છે. જરૂર પડે એવી જ રીતે પાણી એડ કરવાનું છે. હવે 1 ચમચી ખારો એડ કરીશું. બરાબર મિક્સ કરી દેવાનું છે, એટલે ખીરું એકદમ હલકું થઈ જશે ખારો નાખ્યા પછી.
હવે સરસ ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે બટાકા વડા ઉતારીશું. હવે આવી રીતે લઈને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટાકા વડા એક એક આવી રીતે મૂકી દઈશું. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે ફેરવી દેવાના છે. એક ઝારાના મદદથી આવી રીતે ફેરવી લેવાના છે. હવે બટાકાવડા થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે બધા જ બટાકાવડા રેડી થઈ ગયા છે. હવે એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.